હેલો ફ્રેન્ડ્સ, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું પાસ્તા. તો ચાલો રેસીપી શરૂ કરીશું. એમાં એક પાવડા જેટલું તેલ નાખીશું. બે ક્યુબ આપણે બટરના નાખીશું અને આપણે આ ટમેટાં લીધેલા છે, તેને આપણે અડધા અડધા ફાડા કરી લીધેલા છે. પાંચ પીસ આપણે લીધેલા છે, અડધા અડધા ફાડા કરી. અને આપણે વચ્ચે આ કેપ્સિકમ છે એને પણ સુધારી ઝીણા ઝીણા કરી વચ્ચે મૂકી દીધેલા છે. હવે આપણે આને ઢાંકી દઈશું. જ્યાં સુધી ટમેટાના છિલકા ના નીકળી જાય ત્યાં સુધી એને ચડવા દેવાના છે. હવે આપણે જોઈ લઈશું, હજી એના છિલકા નથી નીકળી શકતા, તેના માટે આપણે પાછી એને ઢાંકી દેવાનું છે. થોડીવાર ઢાંકી દઈશું અને ચડવા દઈશું. હવે ટમેટાના છિલકા સરસ નીકળી જાય છે, તમે જોઈ શકો છો. આ રીતના આપણે બધા છિલકા કાઢી લેવાના છે ઉપરથી. હવે આપણે પાવભાજીનું મેજર લેશું અને તેનાથી આપણે એકદમ પીસી લેશું, સરસ ક્રશ કરી લેશું. સરસ ક્રશ થઈ ગયું છે. આપણે એમાં શેઝવાન સોસ નાખીશું. આપણે એમાં અડધી ચમચી જેટલો ઓરેગાનો, અડધી ચમચી જેટલી ચીલી ફ્લેક્સ અને સરસ રીતે મિક્સ કરી દઈશું. આપણે એમાં ઝાઝા મસાલા નથી નાખ્યા. હવે આપણે અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર નાખીશું. અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર અને સરસ રીતે મિક્સ કરી લેશું. હવે આપણે એમાં પાસ્તા જે બોઇલ કરીને રાખેલા હતા તેને પણ આપણે ઉમેરી દઈશું. આ એક વાટકી જેટલા મેં પાસ્તા લીધેલા છે, એને આપણે પહેલાં જ બાફી લીધેલા છે. હવે આપણે એને મિક્સ કરી દઈશું આ રીતના.
હવે આપણે એક ચીઝ લીધેલું છે, રેગ્યુલર ચીઝ, તેને આપણે કમળી લેશું ઉપરથી. થોડી વાર ઉપરથી ઢાંકી દઈશું આપણે, જેથી આપણું ચીઝ એકદમ સરસ ઓગળી જાય. આપણે મિક્સ કરી લેશું. આપણા પાસ્તા તૈયાર છે. ઉપરથી આપણે થોડું એવું ચીઝ નાખેલું છે ગાર્નિશિંગ માટે. આપણા પાસ્તા તૈયાર છે. એન્જોય.